ઉત્તર પ્રદેશના સોનભદ્રાથી યુવતીને ભગાડી સુરતના કામરેજ ખાતે આવેલી હોટલમાં ચા નાસ્તો કરતા વિધર્મીને સુરતના સામાજિક કાર્યકરોની મદદથી કામરેજ પોલીસે ઝડપી પાડી તેનો કબજો ઉત્તર પ્રદેશની સોનભદ્રા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. સુરતમાં રહેતા સામાજિક કાર્યકરો મનોજ કોથલે, અમિત શુક્લા, વિકાસ દુબે અને સુનિલ મકોડેને ઉત્તર પ્રદેશના સોનભદ્રાથી ઓળખીતાનો ફોન આવ્યો હતો અને સામેથી જણાવ્યું હતું કે સોનભદ્રાની એક યુવતીને વિધર્મી રેફત અલી નામનો ઈસમ લગ્નની લાલચે ભગાડી ગયો છે અને હાલમાં તે સુરત જિલ્લાના કામરેજ પાસે છે. એ માહિતીના આધારે મનોજ કોથલે, અમિત શુક્લા, વિકાસ દુબે અને સુનિલ મકોડે કામરેજ વિસ્તારમાં તપાસ હાથ ધરતા કામરેજ હાઈવે પર આવેલા વિજય હોટલમાં ચા નાસ્તો કરનારા બંનેને પકડી પૂછપરછ કરતા ભાંડો ફૂટવા પામ્યો હતો. જેથી સામાજિક કાર્યકરોએ તાત્કાલિક બનાવ અંગે કામરેજ પોલીસ અને ઉત્તર પ્રદેશની સોનભદ્રા પોલીસને જાણ કરી હતી. જેથી કામરેજ પીઆઈ સહિતનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે ધસી જવા પામ્યો હતો અને બંનેને પકડી પાડ્યા છે. સોનભદ્રા પોલીસને જાણ કરી તેઓનો કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે. તો કામરેજ પીઆઈ જણાવ્યું હતું કે પ્રેમ પ્રકરણમાં બંને ઘરેથી ભાગી હોવાનું જણાવ્યું છે. Azhar Qureshi, G ten News.